હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો અમારા નવા વિડીયોમાં અંદર તમારું સ્વાગત છે. અને આજે છે પાણીપુરીનો ચેલેન્જ ને અમે અત્યારે જાય છે અગાચી ફરમાઈશના 3 વિડીયો છે બનાવી નાખીએ, પછી કોડીનાર જાઉં, કોડીનારથી પાણીપુરી પાર્સલ કરતા હું, પછી કરીએ આપણે પાણીપુરીનો ચેલેન્જ.
તો ફાઇનલી બર્થડેના વિડીયો બની ગયા છે. તો હવે રવિ જાય છે કોડીનાર પાણીપુરી લેવાની. પાણીપુરી લઈને આવે ત્યાં આપણે ઘરનું કામ કરી નાખીએ અને કોણ હારીએ ને કોણ જીતીએ એ તો લોકમાં તમને ખબર જ પડી જશે, એટલે છેલ્લે સુધી બના રહેજો. અને હા, 1000 રૂપિયા તો આપણા જ છે, કેમ કે આપણે 1000 રૂપિયાનો ડ્રેસ આવી જાય, કેમ કે જીતા તો બધાને ખબર છે કે ઓલી ફેરી હું જીતી હતી તો આ ફેરી પણ હું જીતા, એટલે બ્લોકમાં છેલ્લે સુધી બના રહેજો. પછી કઈ નક્કી નહીં, કેમ કે રવિ હજી બપોરે જમ્યું નથી એટલે નક્કી નહીં, મને હરવી દે, એટલે છેલ્લે સુધી બના રહેજો અને ખાસ બ્લોક જોજો કે કોણ જીતે ને કોણ હારે.
તો મિત્રો વિડીયોને સ્કીપ નહીં કરતા, વિડીયો છેલ્લે સુધી જોજો. ઓલે કે તે ઉષા જીતી ગઈ હતી, કેમ કે એમાં ટાઈમ નતો. આથી ખાલી 2 મિનિટનો ટાઈમ રહેશે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અત્યારે હું કોડીનાર પાણીપુરી લાવવા જાઉં, કોડીનાર પાણીપુરી લઈને આવું, પછી આપણે કરીએ Challenge video સ્ટાર્ટ. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે કોડીનારથી ઘરે પૂગી ગયા છે. તો પહેલાં આપણે પાણીપુરી ભરી લઈએ, કેમ કે આમાં 2 મિનિટ રહેશે. ઉષાને 2 મિનિટ આપવાની છે, એ કેટલી પાણીપુરી ખાશે ને મને 2 મિનિટ આપવાની, ને કોણ જીતે કોણ હારે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે આપણે સ્ટાર્ટ કરીએ પાણીપુરી ભરવાની. તો આપણે પાણીપુરી પર ભરાઈ ગઈ છે મિત્રો, ને પાણી પણ કમ્પ્લીટ છે, રગડો કમ્પ્લીટ છે, તીખી છે. એ આપણે તીખી આપણે પાણીપુરી બધી પાણીપુરીમાં નાખી દઈશું ને આ પાણી છે આપણે આ બાઉલમાં નાખી દઈશું, કેમ કે એમાં ડાયરેક્ટ બોળીને ખાવાની, કેમ કે પછી આ ગ્લાસથી ભરશું પાણીપુરી તો નીચે ઢોળા છે, એના કરતાં ડાયરેક્ટ આમાંથી બોળી ડાયરેક્ટ ખાવાની. તો આપણો Challenge video સ્ટાર્ટ કરીએ, કન્ટિન્યુ બના રહેજો. ચેલેન્જ માટે રેડી ઉષા?
હા.
હાલો તો ઉષા ચેલેન્જ સ્ટાર્ટ કરે. તો પહેલાં આપણે મિનિટ ચાલુ કરી દઈએ, 2 મિનિટનો ટાઈમ છે. આપણે ચેલેન્જ છે જીતીને તું મને કેટલા આપો, હું જીતા તો?
જો તમે મને એમ કીધું હતું કે તમે જીત્યો તો હું તમને 200 રૂપિયા આપી, પણ હું જીતા તો મને 1000 રૂપિયા આપવાના.
એવું છે એમ ને, ભલે થઈ જાય. તો હાલ તો ટાઈમને સ્ટાર્ટ કરી દઉં. હાલ 1 2 સ્ટાર્ટ. હાલો સ્ટાર્ટ રેડી. એક મારે ગણતી જવી પડી ને. હાલો 2, ફટાફટ ખા, ફટાફટ ખા, જાય સાંકડી. આ કંઈક બધી સાફ કરી જાય ની.
ત્રણ થઈ, ચાર. હાલો, 1 મિનિટ 22 સેકન્ડ. પાંચ થઈ ને, ભલે ના બધીમાં ઢોળાતું, એ તો પોતું લાગી જાય. સો હજી તો સસ થાય. હવે કેટલી સેકન્ડ રહી? 7, 55 સેકન્ડ, 52, 49. એ તો ગણાઈ જાય વિડીયોમાં. હાલો ચાલુ રાખો, એ તો વિડીયોમાં ગણાઈ જાય કેટલી ખાધી કેટલી નહીં. 40 સેકન્ડ, 39 સેકન્ડ, 37 સેકન્ડ, 36, 35, 34, 33, 32. હલો હલો, કેટલી ખાસ ખબર ને? ચાલુ રાખો, ચાલુ રાખો. 25. કેટલી ગઈ ખબર ને? ઓ my God, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 5, 4, 3, 2 ને પૂરી. ભાઈ ઉષાવે 13 પાણીપુરી ખાધી. હવે આપણે ખાવાની છે 14 પાણીપુરી 2 મિનિટની અંદર. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા પાણીપુરી ગણી લઉં કેટલી છે એ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15 પાણીપુરી છે. આપણે 15માંથી આપણે 14 ખાવાની છે તો આપણે વિજેતા બનીએ તો 200 રૂપિયા મળે ને આપણે. હાલો તો કન્ટિન્યુ બના રહેજો ચેલેન્જમાં ને કોમેન્ટ કરજો તમે. હાલો તો સ્ટાર્ટ કરવું છે?
હા.
સ્ટાર્ટ. મારે હાલ ગળે ચોટી ગયા.
ગળે સોટી જાય તો કાંઈક હેરાન થઈ જવું પડે, બીજી દુસરી થાય.
1 મિનિટ થઈ ગઈ, 1 મિનિટ થઈ હવે બાકી.
200 રૂપિયા પક્કા કાઢી રાખ, 200 રૂપિયા. 36 સેકન્ડ છે.
દેખાડે તો ખરી, દેખાતું નથી. સેકન્ડ જ નથી દેખાતી. નીચે રહેવા દો, મને દેખાય છે, નીચે રહેવા દો. 14, 11, 9, 8, 7, 6, 4.
2 મિનિટમાં 15 પાણીપુરી આપણે ખાધી. વિજેતા આપણે ઉષા પાસેથી આપણે 200 રૂપિયા લેવાનું છે. પેલા ઊભો થઈ જા, ઉભે જેવું રગડો એક પેલા. કેટલી થઈ?
2 મિનિટની અંદરમાં તમે 15 પાણીપુરી ખાધી.
એવું છે. તે કેટલી ખાધી?
13.
13 ખાધી. હવે 200 રૂપિયા લાવો, હાલો.
છે કે મારી પાસે 200 રૂપિયા, હું તમને ગૂગલ પે કરી દઉં.
એટલે મિત્રો મેં છે ને 200 200 રૂપિયાની શરત રાખી, કેમ કે વધારે ન રખાય એટલે એ છે ને આપવાનું મન ન થાય, વળી જાય. એટલે આ 200 રૂપિયાને રખાય એટલે એ ફટાફટ નાખી દે, ગૂગલ પે આપણે કરી દેશે. હાલો તો આપણે આજના વિજેતા બેના. અમારી ચેલેન્જ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો કઈ ચેલેન્જ કરીએ,
હાલો.
કઈ ચેલેન્જ કરીએ તો વિડીયોમાં તમે કહેજો, કોમેન્ટ જરૂર કરજો. તો હાલો તો તમે કહેશો નહીં આપણે ચેલેન્જ કરશું. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં. Bye bye.